તો મિત્રો, થોડાક ટાઈમ પહેલાં મેં વિડીયો એક અપલોડ કર્યો હતો યુટ્યુબમાં, જેમાં જણાવ્યું હતું કે ભાઈને તકલીફ છે અને ભાઈને આવી બીમારી છે, નોમ લે લે કરે છે અને જેમ તે બોલે છે અને મગજ ફરી ગયું છે. તો આજે અમે પેલાજીને બે રૂબરૂ જઈ રહ્યા છે પાટણ ખાતે હોસ્પિટલે જોવા ભાઈને કે શું હકીકત છે ને શું નથી, બરોબર? આપણે તમામ મુલાકાત કરવાની છે, શું કહે છે ને શું નહીં કહેતા, બરોબર? આપણું બાઇક તૈયાર છે અને સીધા હવે નીકળી જવાના છે. બીજા એક બે ભાઈબંધ આવેલા છે, એમની વાટ જોવા છે અને સીધા આપણે નીકળી જાય છે પાટણ. શું કરવા આવ્યા હતા?
શોધવા.
અહીંયા એક ભાઈ કકોડા વેણારા છે. બસ બાઇક ઊભું રાખ્યું મોતરવાનું વેણારા કકોડા.
એ આ કેટલા કકોડા વેણે?
બોલો, હા, તમારા કકોડા હા
હે, કેટલા કકોડા વેણે? શું છે રે હાથ ને?
ખૂબ છે. તમે સારું કરી નાખો વેણવાનું. કકોડા વેણવાનું ચાલુ છે.
આપણે આગળ સબ્જી બનાવરા કકોડા ને.
શું કરો? સબ્જી બનાવવાનું ક્યારે પેલા કકોડાની?
અલા, સનાટ થી આગળ હેડે આવો.
ચલો વેણ
એ કકોડા
આમ બતાવજો, આમ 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 બતાવો.
બતાવો, આમ કાપે. ઓહો,
ઓહો, એ સબ્જી થઈ જશે. આગળ ચાક હોટલે જઈને કે ભાઈ સબ્જી બનાવી મને કકોડાની. કકોડા વેણવાનું ચાલુ છે. એમ જ આમ મેલો
મોટા થેલા મેલો કર.
જબજ કરો વાત. આ શામાં કકોડા મેલે? કકોડા શામાં મેલે? જુઓ ખાલી. અરે આ તો હમાઈ ગયો. વાહ, પેલાજી નું ભાંડું.
હું નાનચુક ને પણ બોતલ
એટલે પણ કેટલા હમાય છે મારા હારા કિલો તો હમાઈ જતા. એટલે ભાઈ હમાડ્યા મારા લાડો દાજો.
અરે બાબા,
તો આપણે પહોંચી ગયા છે, ખબર નહીં ચા, પણ આ એક ચોકડી આવી છે, અહીંયા ઊભા છે સેફટી માટે માસ્ક છે ને ચશ્મા છે અને આ રસ્તો જ આવ્યો પાટણ.
આપણું નહીં, મારું થાય.
તો આપણે ફટાફટ નીકળી જાય છે.
One hour later.
તો ફાઇનલી આપણે પાટણમાં પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો મેઇન ગેટ પેલો રહ્યો પાટણનો, હા બરોબર. અને હવે લાગી છે થોડી ભૂખ, એટલે રેદું ભરવું પડશે પહેલાં તો, બીજું બધું પછી. તો અહીંયા પૂછપરછ સારી છે દાબેલી વાળા અહીંયા. ઓહો ઓહો, વિચાર કરો, અમારા બેટા બારી લઈ લઈને છે ને.
એક બાકી રહી ગઈ આપણે પૈસા કાપ્યા બરાબર.
ઓહો, એક એક કઈ દાડો ના પડે દસ જણા ને અને વધારે જોઈશે.
આ કૂતરાને નાખી, આ કૂતરાને નાખી દેશે.
હાર તો પેલી કૂતરી નાખજો ને પછી આપણે ખાશે, બરોબર? શું ખાશે બોલો?
બધું ખાવું, દાબેલી, કચોરી, સમોસા વગેરે વગેરે.
એટલે બધું એટલે શું? હમ એવું છે એમ.
હા, મોટું ફોડવાનું.
નાસ્તો કરવા બંદા બધા આવી ગયા છે, ચમ કે પૂછ્યા હતા હવારના. એના મોઢા જુઓ, કિરણજીનું મોઢું જુઓ. હેલો કિરણજી, ઓલું રેકોર્ડિંગ નહીં યાર કિરણજી. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ. દસ દાબેલી કરી જજો. દાબેલી આવી ગઈ છે અને પેલાજી રાખે એમ છે એને કાંઈ.
A few moments later.
તો પેલાજીને હમે કરીને દાબેલી ખાઈ રહ્યા છે. હવે આપણે અહીંયા પૂછ્યા કે જેવું રહ્યું. અલ્યા ખાઈ રહ્યા દાબેલી?
ખાવું ખાઈ કચોરી ખાવાની, કચોરી
તો હવે કાંઈ બીજી ઈચ્છા હે? એટલે એમ કેટલું હમાડો છો?
હજી ઘણું ખાવાનું,
પેટ છે કારી પાટણ? હે પેટ છે પાટણ?
હવે ખાવાનું
કચોરી ખાવાની એમને?
બોલો તમારે ખાવાનું
પાડોશીને શું પૂછો તમે? જવાબ આલો.
તમારે શું ખાવું?
એટલે આપણે કોકના હમાસા લેવા આવ્યા છે અને ઉઠો ઉઠો, શરમ કરો શરમ.
આ દીપા હાવું કરો પડે.
એટલે હવે આપણે જે રસ્તામાં કકોડા વેણે તઈ વકરાવા લાગે. હાલે હા, એને
મોઢું ખાઈ
રસ્તામાં કકોડા વેણે તો કે અમારે વકરાવા હાલવા ચાક કે પછી કે ખાવું છે. એટલે મેં કીધું આ દવાખાને આવ્યા છે કોકને આપણે હમાસા લઈ લે પછી જી કરતા હોય કરો.
કિરણ શું કરે છે?
એ કાંક નવું કરેલો છે.
One hour later.
તો અચાનક દવાખાને જવાનું છું પણ વરસાદ ચાલુ થઈ ગયો ને જુઓ તમે કમ્પ્લીટ કરીને આવ્યું. લગાતાર બે કલાક વરસાદ પડ્યો છે, તમે જોઈ શકો છો આખું પાટણ ભરીને આવ્યું. શું કેવું તમારું છોકરું? બખા બોલાય ને ભૂકા કાઢી નાખ્યો વરસાદ. વિક્રમ સોલંકી આવી ગયા છે પાટણમાં. તો ચમ આવ્યા તો તમે ઈ કો પહેલા?
અમે આયા હતા ભાઈ પોલીસ સ્ટેશન. હા હા, ઠાકોરે કેસ કર્યો છે વળી પાછો અમારા ઉભે.
એવું છે, એવું છે એમને.
હા, એટલે તારીખ ભરવા આયા હતા. નોટિસ બોટિસ ક્યાંય પડી હોય તો પાવડી ગયો.
બરોબર બરોબર. એ ના ના ચાલ છે હવે મત વાવડો. ભાઈ ઉપર કેસ કર્યો તો કોકે આપણે નહીં ઓળખતા, પણ ભાઈ ઉપર કે કોઈ કેસ કર્યો તો કે આયા હતા એના માટે તો વાંધો નહીં, તો આયા હોય તો આવી રે.
એટલે ઓલો કલાકાર છે એ ભાઈએ કર્યો છે.
હે એ જી હોય ભાઈ, હું ચેવો ઓળખું શું કહેવા જોઈએ ને આપણે તો. તો હવે આપણે સીધા અહીંથી બારે બાર નીકળી જાય છે દવાખાને. પાટણની ખાડા ભરેલી બજારમાં થતા ને બરોબર. તો સીધા મળીએ દવાખાને. પાટણના રોડ પૂરેપૂરા ભરાઈ ગયા છે, તમને બતાવવા જુઓ ખાલી. આ હા હા હે, અડધા અડધા બાઇક ડૂબી ગયા છે ટાયર, અને બાકી ઓલું ટ્રેક્ટર આવે જુઓ ખાલી.
મને હારી બીક થઈ ગયા છે. આમ બધું બતાવો.
આ બાવળા ચેલું ડૂબેરું.
એ હેડો ઓલી સાઈડ લઈને તૈયારી માર. હવે અહીંથી તમારે લેવો જ લ્યો વિડીયો ઉપર ચડાય. ઓહો, લઈ લઈ હા, રેસ મારો.
થઈ જાય.
તમારે આમ ખાલી હોય લ્યો એમ.
બાકી બાઈક ડૂબી ગયું તું આખું. પલ્સર કેટલું ઊંચું આવે તોય ડૂબી ગયું, બોલો. ભરલ પડ્યું છે આખે આખું.
બૂટમાં પોણી આવી
બૂટમાં ભલે પાણી આવી ગયું, પલ્સરમાં આવી ગયું. એક રિક્ષા જાય રહી છે, ત્યાં છે.
પસાઈ ગઈ.
ના ના લ્યા, મેલન છે એટલે મેલ ના છે, નહીં જાવ. બાકી પલ્સર આટલું આટલે ઠેઠ પાણી પાણી ઠેઠ આટલે આટલે આવ્યું હતું, આટલે આટલે પાણી તમારી અંદર ડૂબી જતું હતું આખું, બરોબર. ના તમે ધક્કો મારવા દાયરા છે મોણા, આપડા ધક્કો મારવા દાયરા છે. રિક્ષા ને રિક્ષા હાલવાઈ ગઈ છે. મારો પાટણની બજારમાં. તો મિત્રો અચાનક એવો વરસાદ ચાલુ થઈ ગયો યાર, શું કરે છે, જવાનું ખૂજ્યું ને એટલે એક જગ્યાએ બેસી ગયા. ચેવું રહ્યું?
બધા રહી.
બસ કરો ભાઈ સાહેબ, તમારા કાઢ્યા તમે તો. પેલા ધક્કો મારેલા છે પેલાજીને આપણે. ઓહો, એ પેલાજી જેવો કોઈ માણસ ના હોય યાર દુનિયામાં યાર, સેવા ભાવી યાર, દયાળુ કેવાય ને, દયાળુ માણસ. તો બાકી ભૂકા કાઢી નાખો. વરસાદ પડ્યો પાટણમાં, ધક્કો મારીને આવેલા છે જુઓ. ના યાર, મસ્ત કામ કર્યું પેલાજી માટે એક લાઈક થઈ જાય વિડીયો. આપણે માસ્ક બાંધી લીધું છે, કોઈ ઓળખે ના શું રખડેલા મારા હારા આવા કઈ હરા ક્યાં આવા રખડેલા કે. તો આપણે દવાખાને આવી ગયા છે અને થઈ ગયું છે અંધારું. ભાઈ આપણા ઊભા છે કિરણજી. અંધારું થઈ ગયું છે મિત્રો. હવે જોઈએ આવી છે અંદર ભાઈ નીચે એવી હાલત છે, તમને બધાને બતાવી છે.
ઓળખે છે કોણ છે?
હવે sm thakor.
એમ. હા, રેડી.
કેવું છે લાગે
બેહું ને બેહો.
બેન? તમારા હાથે તો આયા છે આટલે.
આપણે ત્યાં જવાનું છે વીડિયો શૂટિંગ કરવા.
તમે હાજર હતા હતા ને?
હા.
હાજર તો છો જ નહીં.
ચા બુડો હાજર હતા ઘરના બધા કે વખા પાડેલા છે ને બધા.
એ તો આમ છો માતા લાવવાની હતી જ લઈ ગઈ.
હે, એવું છે એમ. અને શું કામ કે એમનું ક્યાં હતા પેલા?
એ તો હું પેલા ગેમ જબર રમતો ને એટલે.
એવું એમ ને.
તમારા વીડિયો અમે જોવા લઈને આવ્યા.
ગેમ પેલા હું જબર રમતો એટલે.
અને હવે હવે
હવે હવે એટલી બધી બંધ કરી. પેલા પેલા જબર રમતો, પેલી સર્વે હતી ને તાર તો કોઈ કે ફોન ના હોતા, તાર જબર રમતો, હવે બંધ કરી.
પેલા રેડી
હવે
તો પછી ના
કાલે કાલે કઈ થોડા આવશે તારે તારે.
<laughs>
બેઠો તો થાપ.
બધા બધા વિડીયો બનાવે એને વિડીયાનો બહુ શોખ છે.
હરખો બે.
શું છે હવે? રેડી છે ને?
રેડી છે.
હમ તો હવે અમે રજા લ્યો,
ચાલુ કરો.
ફટાફટ ઘરે આવતા રહો અને પછી ઘરે આવો કે ને એટલે પછી તમારા ઘરે અમે ઓટો મારવા આવો, બરોબર ને?
એ મજા.
ઘરે આપણા ઘરે
તમારા ઘરે, તમારા ગામમાં ભાડિયા,
વાડિયા કે.
હા.
તો ઘરે આવો એટલે ઘરે ઓટો મારવા આવી છે, ચાલે ને?
વાહ.
હેલો, તાર અમે હવે રજા લઈ છે. રામ રામ તો કરે છે, લ્યો. રેડી આમ મટી જાય ભગવાન કરે.
હા.
અંધારું થઈ ગયું દવાખાનાની બહાર નીકળ્યા, એમાં ઘણું અંધારું થઈ ગયું. તો મિત્રો ભાઈને તારે સારું છે ને, ભાઈના સમાચાર લઈ લીધા છે અને આપણું એક કોમ હતું પાટણમાં, એ પૂરું થઈ ગયું છે, થોડુંક પર્સનલ. વિક્રમ સોલંકી કહેતા હતા એ. તો હવે આપણે સીધા ઘરે નીકળી જાય છે અને અત્યારે તો ભાઈને કાંઈ તકલીફ નથી, અત્યારે તો બધું સારું જ છે અને ભગવાન કરે એનાથી પણ સારું થઈ જાય, જેવા હતા એવા થઈ જાય. આપણે હવે મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી વિડીયોને લાઈક કરી નાખો, ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખો, બરોબર? જય જોરાના ગોગા.